આપણે હમણાં જ સાંભળ્યું કે બારોટના છોકરાઓને લોક સાહિત્ય કે સંગીત શીખડાવવા માટે સારા ન હોય, એના ક્યાંય ક્લાસ ન હોય, તો તમારા બંને દીકરા કઈ રીતે કેમાં માસ્ટરી છે એ વિશે થોડુંક બોલશો.
આ છે મારો દીકરો જય, દસમામાં અભ્યાસ કરે છે અને માતાજીના ગરબા પણ ગાય છે, દુહાછંદ પણ ગાય છે અને થોડું ઘણું સાહિત્ય પણ એની ઉંમર પ્રમાણે કરે છે. આ મારા ભત્રીજો છે ધાર્મિક, એ પણ માતાજીના ગરબા ગાય છે, દુહાછંદ ગાય છે અને એ તો ગરબીમાં પણ ગૌરવ જાય છે. આ બેયના આપણે દુહાછંદ રજૂ કર્યા બાદ, થોડુંક સાહિત્ય રજૂ કર્યા બાદ આપણે એ લોકો પાસેથી ઢોલ ને નગારી પણ સાંભળશું. જે મેં કીધું એમ કે બારોટની કોઈ સ્કૂલ ન હોય, બારોટને કોઈ સ્કૂલમાં કે કોઈ પણ સંગીત શિક્ષક પાસે શીખવા ન જવું પડતું હોય. આ બે એના દાખલા છે કે કોઈ આ બે માંથી એકેય છોકરાઓ ક્યાંય સંગીત શીખવા ગયેલા નથી. આ માતાજીની કૃપાથી ગાય છે. હવે આપણે જઈને કહીએ કે કઈ પણ માતાજી વિશે કે કોઈ પણ તમને ઈચ્છા પડે, તમને મોજ બે છોકરાઓને આવે એ વસ્તુ તમે રજૂ કરો.
ચલો. હે મારી જગદંબા, જગદંબા તું જોગણી જીરે. મારી જગદંબા, જગદંબા તું જોગણી, અને મારી ઝપીએ ઝપીએ તારા જાપ, એવા અખંડ તારા દીવડા બળે. અરે રે મારી પ્રગટ આપવા. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાડુરડકારમ મયુર પુકારમ તડિત તારમ વિસ્તાર નારહી સંભારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિર્ખ્યારી કરા દે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલ, નરસિંહાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલ, જૂનાગઢમાં દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 Vitthal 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 Hari Om Vitthal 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 Hari Om Vitthal. એ જીભ ઉપર શારદા સહાય, જીભ ઉપર શારદા સહાય, બધાયથી બારોટ ના થવાય, બધાયથી બારોટ ના થવાય. આપણે આજે બારોટનું મેં જે બોલી એમાં આપણે પાલીતાણામાં એક દાદુ બારોટ કરીને એક બારોટ છે, જે અમારા પૂર્વજ રહી ચૂક્યા છે, જેમાં આપણે પાલીતાણામાં એમનો શિલાલેખ આપણે એમના વિશે લખેલું છે કે એના શત્રુંજય પર્વત શત્રુઓ એને દેવા માટે યુદ્ધ કર્યું હતું, જેમાં દાદુ બારોટના દીકરા અને એની વહુના એમના પોતાના આપણે તલવારથી પોતાનું ગળું કાપીને દુશ્મનના ચરણોમાં અર્પણ કરેલું છે. એટલે દુશ્મનના યુદ્ધ ટાણે આપણે શત્રુ ટાણે એ યુદ્ધ ટાણે આપણે દાદુ બારોટ વગર ડર્યા પોતાના દીકરા અને દીકરી સમાન એની વહુ કે એનું જે ધડ અલગ કર્યું છે, ઈ આપણે દાદુ બારોટે વગર રોયા વગર કે નીડર આપણે ત્યાં કર્યું છે. અને દુશ્મન એ જોઈને એ પાછો વળી ગયો કે હા દાદુ બારોટ, કે આ તમારા બારોટ છે, કે આ તમારા બારોટની આ શીખ છે કે તમારા બારોટ કોઈ દી પાછા ન વળે, આ બારોટની નીતિ છે સાચી. જય માતાજી.
જય માતાજી મિત્રો, મારું નામ છે ધાર્મિક બારોટ. હું આજે આપણા મહાકવિ શ્રી બારોટના ચંદબરદાઈ નો એક દુહો લઈશ, એક એનો છંદ લઈશ, એક આપણે ગીગા બારોટ જે આપણા કવિ છે એનો એક છપાકરાનો એક નાનકડો એવો ફકરો પ્રેઝન્ટ કરીશ, અને ઉપરાંત હું એક હાલરડું, શિવાજીનું હાલરડું, એનો એક ફકરો લઈશ. જય માતાજી. હે હે મારી ચિંતા ચિંતા વિઘન વિનાશની અને મારી કમલાસની સકલ, એ વીસ રે હતી હંસ વાહિની, એ માતા કનકાય દે સુમન. એ મારી રીતિ દે સિદ્ધિ દે યશ નવનિધિ દે વંશ મેં વૃદ્ધિ દે બાકબાની. એ મારી હૃદય મેં ધ્યાન દે જીત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાણી. મારી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આસ સંપૂર્ણ કર દાસ જાણી. મારી સજન સોહિત દે કુટુંબ સો પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની જીરે જંગમાં જીત દે મા ભવાની. હવે ગીગા બારોટનું છપાકડું. હાથા દોડિયા બાજીરા વાળા આંકડતી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી આક બાગ જુદા સિંહ કાળ જાડ બછૂટા પેનાકી જાણે તૂટી આસમાન કેતા બુટે જમીતા. હવે આપણા શિવાજીનું હાલરડું. એ જીયા ભૂમા ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. હે જીયા ભૂમા ઉગેલ, હે જીયા ભૂમા ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાળુડાને માત હિચોડે જણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે માતા જીજાબાઈ ઝુલાવે. હે જીયા ભૂમા ઉગેલ ચાંદલો. મારા મોટા ભાઈએ જેમ કીધું કે દાદુ બારોટનો ઇતિહાસ પાલીતાણામાં, તેવી જ રીતે આપણે અત્યારે હાલના સમયમાં બે હજાર ચોવીસમાં તેનું પિક્ચર આવેલું, કસુંબો નામ છે. તો આપણા જે પણ ચેનલના રેગ્યુલર જે જોતા હોય છે તે બધા મિત્રોને મારી એક રિક્વેસ્ટ છે કે પિક્ચર જો, એ પિક્ચર જો, જેથી કરીને તમને બારોટનો ઇતિહાસ સમજાય. વિસ્તારપૂર્વક આપણા ભાઈએ સમજાવ્યું, પણ વિસ્તારપૂર્વક તમને ત્યાં સમજાશે કે કેવી રીતે આપણા જે મુસ્લિમ શત્રુ હતા એને આપણા બારોટે વાણિયાઓને એનાથી ઉગાર્યા છે. વધુ માહિતી તમને એમાંથી મળશે. બસ જાજુ ના કહેતા હવે હું મારા શબ્દોને વિરામ છું. જય માતાજી. હવે મિત્રો અમે બે ભાઈઓ અમારી થોડીક ઢોલ અને નગારીમાં કરામત દેખાડશું. અમારી કઈ ભૂલચૂક હોય તો માફ કરવા વિનંતી.
જય માતા.
ચાલુ કરજો, મોર બને.
કર.
મોર બની થને ગાંઠ કરે, મન મોર બની થને નાટ કરે. મોર બની થને ગાંઠ કરે, મન મોર બની થને ગાંઠ કરે.
દર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવદાન ભરી સારી સીમ ઝૂલે, નદીઓ નવ જોબન બાગ ફૂલે, નવ દિન કપોતની પાક ખુલે. મધરા મધરા મલકાઈને મેડક મેહસુ નેહસુ બાત કરે, ગગને ગગને ગુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજટ ભરે. મારું મન મોર બની તન ઘાટ કરે,
તને ગાંઠ કરે મન મોર બની તને ગાંઠ કરે, મન મોર બની તને ગાંઠ કરે.
હે મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, તન ઘાટ કરે, હે મોર બની તન ઘાટ કરે.
મારું મન મોર બની તને ગાંઠ કરે, મન મોર બની મોર બની તને ગાંઠ કરે, મન મોર બની તને ગાંઠ કરે. બની તને ગાંઠ કરે.
તમારા વ્યસ્ત સમયમાંથી HAR GHAR BAROT channel માટે સમય ફાળવ્યો એ માટે આભાર માનું છું. અને તમે તમારા બાળકોને તો લોક સાહિત્યમાં અને સંગીતમાં તૈયાર કર્યા જ છે, પણ બારોટ સમાજના અન્ય યુવાનો માટે તમારો સંદેશો આપશો.
આ તમે બહુ સારો પ્રશ્ન ઉઠાવ્યો કે બારોટ સમાજના અન્ય બાળકો માટે શું સંદેશો આપો છો. આજથી લગભગ આઠ વર્ષ પહેલા મેં જ્યારે મારું આંતરડાનું ઓપરેશન કરાવ્યું હતું, તો બારોટ સમાજને ખાલી ટિપ્સ આપવાની જરૂર છે. તમારા જ દીકરા આકાશને મેં મારા એક યજમાનમાં આંબો દેવા માટે થઈને મોકલેલા હતા, જે કોઈ દિવસ યજમાનમાં ગયેલ નથી.
પણ ન્યા આકાશભાઈ આંબો દેવા ગયા ત્યારે માજીએ કીધું કે મને તમે આ આંબો વાંચીને સંભળાવો, અમારી પેઢી તમે મેળવીને સમજાવો. તો મેં જેમ કીધું એમ કે બારોટના અમારી કોઈ સ્કૂલ નથી, બારોટના દીકરાને ખાલી ટિપ્સ જ આપવાની જરૂર છે. તો તમારો દીકરો આકાશભાઈ કોઈ દિવસ યજમાનમાં ગયેલ નથી, ચોપડો કોઈ દિવસ જોયેલો નતો, પણ બારોટના લોહીમાં હોય બધું. એ માજીને પેલી જ વખત જ્યારે આંબો દેવા ગયા ત્યારે આખે આખો આંબો વાંચીને એને સંભળાયો હતો. તો કહેવાનો મતલબ મારો એ છે કે જો આકાશભાઈ આ વસ્તુ કરી શકતા હોય, ચોપડો જોયો નથી, યજમાનમાં કોઈ દિવસ ગયા નથી, તો આપણા લોહીમાં છે. બારોટના દીકરા હોય તો એને ચોપડો વાંચતા આવડવું જોઈએ. ભલે પેટ ભરાઈ માટે, વ્યવસાય માટે ન કરે તો કઈ નહીં, પણ પોતે અત્યારે અમે પણ સાઈડમાં કઈ પણ કામ ધંધા કરીએ જ છીએ, નથી કરતા એવું નથી, પણ આવનારા સમયમાં જ્યારે યજમાનને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય અને યજમાન કોઈ પણ પોતાના બારોટને ગોતતા ગોતતા ઘરે આવે તો આપણા બારોટના દીકરા તરીકે આપણા પરિવારના સંતાનને હું એ કહેવા માંગુ છું કે તમે યજમાનમાં ન ફરો તો કઈ નહીં, સમય મળે તો તમારે જવું જ જોઈએ, આપણી ફરજમાં આવે છે. પણ તમને ચોપડો વાંચતા તો આવડવું જ જોઈએ કે જેથી કરીને કોઈ પણ યજમાન બારોટને ગોતતા ગોતતા આવે તો એમને એમના પ્રશ્નનો સંતોષકારક જવાબ મળી શકે. નકર થશે એવું, બારોટો હશે, બારોટો પાસે ચોપડાઈ હશે, પણ જેનો અભ્યાસ કોઈ દિવસ નહીં કર્યો હોય તો યજમાનોના કામ થશે નહીં. આજના સમયમાં પણ એવું બને છે કે કોઈનો વારસો મેળવવો ને એ સહેલો છે, તો વારસો પચાવવો ને એ બહુ અઘરો છે. તો આજની પેઢીને હું એ કહું છું, તમે યજમાનમાં ન ફરો તો કઈ નહીં, પણ તમારા બાપ દાદાનું જે છે એને તમે સાચવી રાખો, એને તમે જાળવી રાખો. આપણી સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ લુપ્ત ન થાય. તમે અન્ય કોઈ પણ વ્યવસાયમાં જોડાઓ, એની સામે કોઈ જાતનો વિરોધ નથી, કોઈ વાંધો નથી, કરવું જ પડે. એક સમય એવો હતો કે એક ઘરમાં પાંચ દીકરા હોય, પાંચ ભાઈઓ હોય, સંયુક્ત પરિવારમાં રહેતા હોય, કોઈ બીજો કઈ કામ ધંધો પેલા આપણા કોઈ ગઈઢાવ કરતા નહીં. યજમાનો પાસે જાતા, કોઈ પણ પ્રસંગ આવે, તહેવાર આવે તો યજમાન એમની ફરજ બજાવતા કે ભાઈ આપણા બારોટજીના ઘરે આજે આ પ્રસંગ છે, દીકરી વરાવી છે, તો ત્યાં ટેલ નાખતા કે ભાઈ મારે એક દીકરી વરાવી છે, બે દીકરી વરાવી, તો યજમાન એ ટેલ ઉપાડી લેતા અને બારોટજીના પ્રસંગો બધા ઉકેલી દેતા. તો આજ આપણે અહીંયા સુધી નથી પહોંચવું, કોઈને એમ નથી કહેવું કે તમે હવે અમારો પ્રસંગ ઉકેલી દો, પણ જ્યારે યજમાન પોતાનો પ્રશ્ન લઈને આવે તો આપણા બારોટ તરીકે, બારોટના દીકરા તરીકે આપણી ફરજમાં એ આવે કે આપણે આપણા યજમાનોને સંતોષકારક જવાબ આપી શકીએ અને એમનો જે કોઈ પ્રશ્ન છે એનું નિવારણ એમને બતાવી શકીએ. કારણ કે જ્યારે યજમાનો, મેં અગાઉ કીધું એમ, ભુવાઓ પાસેથી, ભૂદેવો પાસેથી કાર્ય કરાવી કરાવી થાકી જાય છે, ત્યારે એને એ જ ભુવાઓ, એ જ ભૂદેવો એમ કહે છે કે હવે તમે તમારા બારોટને ગોતો. તો એ એનો વૈવંચા બારોટ જે છે એને ભગવતીની એટલી સહાય છે કે બારોટનો દીકરો ચોપડા ઉપર બેસી જાય અને જે કઈ પ્રશ્ન છે એનો નિકાલ તે દિવસે લઈ આવી શકે છે. આ તાકાત બારોટના ચોપડામાં છે. તો હું આવનારી પેઢીઓને, આવનારા બધા સંતાનોને, દરેક બારોટ સમાજના સંતાનોને હું વિનંતી સાથે કહું છું કે તમે ચોપડો વાંચતા શીખો અને ચોપડાનું ટ્રાન્સલેશન કઈ રીતે થાય એ તમે અભ્યાસ કરો. જેમ કે ચોપડામાં જુજર, તમે જે એક વખત શબ્દ વાપરેલો તમારી ચેનલમાં કે જુજર, તો જુજર એટલે શું? જુજર એટલે એક સમયે યુદ્ધ થયેલું. પણ આ બારોટનો સાંકેતિક શબ્દ છે જે બીજે ક્યાંય તમને સાંભળવા ન મળે. તો આવા બારોટના સાંકેતિક શબ્દને ઉકેલવા એ બારોટની ફરજમાં આવે, બારોટના સંતાનોની ફરજમાં આવે. તો હું હજી બે હાથ જોડી અને બારોટ સમાજના સંતાનોને વિનંતી કરું છું કે તમે આગળ આવો. આપણો આ જે વ્યવસાય છે, આપણી પાસે જે યજમાનોનું પિતૃપુરાણ સંકળાયેલું છે, તો આપણા યજમાનોને સંતોષકારક જવાબ મળે અને એના પ્રશ્નનું નિરાકરણ થાય.
બહુ સારી વાત કરી. બારોટની એક ખાસ ભાષા છે અને ખાસ લિપિ છે. આ લિપિ, આ ભાષા ભૂલાઈ ન જાય એ આજના યુગમાં એટલી જ જરૂરી છે. જો તમને મારી આ ચેનલ ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો. અને બારોટ અને યજમાનો વચ્ચેનો સંબંધ કઈ રીતે વધુ ઘનિષ્ઠ બની શકે એ માટે શક્ય હોય તો આ ચેનલનો કોમેન્ટ કરો. જો કોમેન્ટ કરશો તો જ અમને ખબર પડશે કે હવે પછી અમારે આ વિડીયાને વધુ સારા બનાવવા, યજમાનોને વધુ મદદગાર બનવા કઈ રીતે આગળ વધવું. આ સિવાય પણ હું બીજા બધી જ્ઞાતિના બારોટને લઈ આવવાનો છું, તો આ ચેનલ ખાસ નિહાળો. જય માતાજી.
જય માતાજી.